નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy e learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. તો મિત્રો, ગેલ્યુસેકના નિયમ પર આધારિત MCQ, એમાં જોઈએ પહેલો જ MCQ. અચળ તાપમાને અને દબાણે 80% 100 મિલી ફોસ્જીનનું કાર્બન મોનોક્સાઇડ અને ક્લોરીનમાં વિઘટન થાય છે, તો કદમાં થતો ફેરફાર ખાલી જગ્યા છે. તો સૌથી પહેલા ફોસ્જીન જે છે એ COCl2 છે, આ ફોસ્જીન છે. હવે એનું જ્યારે ગરમ કરીએ એટલે વિઘટન થાય કાર્બન મોનોક્સાઇડ વત્તા ક્લોરીનમાં. હવે તમે જુઓ મિત્રો, અહીંયા જોજો બરાબર, આ 100 ml શરૂઆતમાં લીધું હોય ત્યારે આ કાંઈ ન હોય. રેડી? હવે આપણને એમ કીધું 80% જેટલું વિઘટન થાય છે, મતલબ આ ટી બરાબર 0 સમય હતું અને આ ટી બરાબર કોઈ ટી સમયે વિઘટન કેટલું થાય? તો કે આ 80 મિલી તૂટી જાય છે, બરાબર? તો આ પણ 80 મિલી જ બનવાનું અને આ પણ 80 મિલી જ બનવાનું, કેમ કે આ એક કદ તૂટે તો આનું એક કદ બને અને આનું પણ એક કદ બનવાનું છે. રેડી? તો એનો મતલબ એમ કે બાકી કેટલું રહેશે? તો બાકી આ રહેશે 20, આ વધશે 80 અને આ પણ વધશે 80. તો તમે જુઓ, આ બેનો સરવાળો તો પાછો હતો એને એટલો 100 થઈ ગયો, કેમ કે આપણે 100 મિલી લીધું હતું તો 100 તો થઈ ગયું. વધ્યું કેટલું? તો કે આ 80 મિલી શું થયું? વધ્યું. તો એનો મતલબ એમ કે કદમાં થતો ફેરફાર કેટલો? તો કે 80 મિલીનો થશે. રેડી? એકદમ ઈઝી છે. જો શોર્ટકટમાં કહી દઉં, 100 મિલી કીધું છે, જો અહીંયા 40% કીધું હોત ને તો 40 મિલી વધત. હવે આ જ વસ્તુ ઊંધું પણ કહી દે, કેટલા ટકા 100 મિલી ફોસ્જીનનું વિઘટન થતા કદમાં 60%નો વધારો થાય, તો આપણો જવાબ 60 મિલી થશે. જો કદનો ફેરફાર 60 મિલી વધે તો 60% વિઘટન થાય. કદમાં અહીંયા જો 80% વિઘટન થયું તો 80 મિલી વધ્યું, 20% વિઘટન થયું હોત તો 20 મિલી વધત. હવે ઊંધું વિચારો, 20 મિલી વધે તો કેટલા ટકા વિઘટન થયું હોત? 20%. 60 મિલી વધે તો કેટલા ટકા વિઘટન થયું હોત? 60%. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. 250 કિલો પાસ્કલ દબાણ અને 300 કેલ્વિન તાપમાને લોખંડના એક નળાકારમાં હિલિયમ વાયુ ભરેલો છે. માન લો કે આ એક નળાકાર છે અને એની અંદર આ હિલિયમ વાયુ ભર્યો છે. એની આ કન્ડિશન છે, આ પ્રેશર આપ્યું છે અને આ એનું ટેમ્પરેચર આપ્યું. આ બે વસ્તુ આપણને 1 1 કન્ડિશનનું મળી ગયું. નળાકાર જે છે એ આટલું દબાણ સહન કરી શકે છે, એટલે આટલેથી ઉપર દબાણ ગયું તો એનો મતલબ એમ કે નળાકાર ફાટી જશે. જે રૂમમાં નળાકાર રાખ્યું છે એ રૂમ આગ પકડી લે તેવો છે, મતલબ કે સળગી જાય. આગાહી એવો કરો કે નળાકાર પીગળતા પહેલા ફાટી જશે કે નહીં. નળાકારનું ગલન બિંદુ આપ્યું છે 1800 કેલ્વિન, એ આપણું T2 છે એમ સમજી લો. તો આપણે પ્રેશર ચેક કરવું પડશે. હવે તમે ગેલ્યુસેકના નિયમને યાદ કરો તો પી ચલે છે ટી, મતલબ પી બાય ટી બરાબર કે. તો એનો મતલબ એમ થયું કે P1 T1 up બરાબર P2 upon T2. ચલો વિચારીએ, P1 કેટલા કિલો પાસ્કલ છે? 250 કિલો પાસ્કલ છે. જોજો કિલો, અને કિલો હોય એટલે ઇન્ટુ 10 રેસ ટુ 3 લાગી જાય, તો આ પાસ્કલ થઈ ગયું. ટેમ્પરેચર 300 કેલ્વિન છે, પ્રેશર 2 ઇન આ અંતિમ દબાણ આપણે શોધવાનું છે, અને દબાણ ટેમ્પરેચર કેટલું છે એનું ગલન બિંદુ એ આપણું T2 છે. તો હવે 300 6 1800, તો 25 ગુણ્યા 6 150 થાય. આ એક મીંડી આમ જવા દે તો P2 બરાબર એવું થયું 1500 કિલો પાસ્કલ. આ અંતિમ દબાણ થયું. હવે તમે જો સાંભળજો બરાબર, 1500 કિલો પાસ્કલ તો અહીંયા પણ છે અને અહીંયા પણ છે. હવે ફાટશે નહીં કે ફાટશે એ આપણો વિચારવાનું છે. તો આ કેટલું સહન કરે છે? 1 ગુણ્યા 10ની 6 ઘાત. 1 ગુણ્યા 10ની 6 ઘાતને હું 10ની 3 10ની 3 કરું તો જે આ કિલો પાસ્કલ લખ્યું હતું, આ સોરી ખાલી પાસ્કલ, એ આને હું કાઢું તો એ કિલો પાસ્કલમાં થઈ જાય, મતલબ કે 1000 કિલો પાસ્કલ એ સહન કરી શકે છે. અને આપણે પ્રેશર કેટલું થયું? 1500 kilo pascal. તો એનો મતલબ એમ કે 1500 જે P2 જે છે એ 10 રેસ ટુ 3 કિલો પાસ્કલ કરતાં વધી ગયું, મતલબ કે ટાંકી જે છે એ ફાટશે.
રેડી? શું થશે? ફાટી જશે. તો આપણો જવાબ કયો થયો મિત્રો? ડી થયો. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. સમાન કદના બે ફ્લાસ્ક નાઇટ્રોજન વાયુથી ભરેલા છે. બે ચેમ્બર લઈએ આમ ગોળા, એ બંને ભરેલા છે. નજીવું કદ ધરાવતી પાતળી નળી વડે જોડેલા છે. મતલબ કે આવા બે ગોળા છે અને એકદમ નજીવું કદ ધરાવતી નળી વડે જોડેલા છે. બંનેને ઉકળતા પાણીમાં ડુબાડવામાં આવે. બરાબર યાદ રાખજો, ઉકળતું પાણીનો મતલબ એમ થયું કે ટેમ્પરેચર T1 આપી દીધું છે, તો T1 બરાબર 373 કેલ્વિન થાય. ઉકળતું એટલે કે ઉત્કલન બિંદુ થયું. ત્યારે પ્રણાલીના અંદરનું વાયુનું દબાણ આપ્યું છે 0.5, તો પ્રેશર 1 આપી દીધું છે 0.5 વાતાવરણ. ચાલો હવે એમાંનો એકને તમારે ડુબાડવાનું છે બરફના પાણીમાં. બરફનું પાણી એટલે ટેમ્પરેચર કેટલું લખી શકાય? 0 સેલ્સિયસ 273. તો વિદ્યાર્થી મિત્રો પ્રેશર કેટલું થાય? બરાબર, એકને રાખ્યો બરફના પાણીમાં, બીજાને રાખ્યું ઉકળતા પાણીમાં, એટલે અંતિમ દબાણ આપણે સંતુલન સ્થિતિએ શોધવાનું છે. તો P1 ના છેદમાં T1 બરાબર P2 ના છેદમાં T2, તો P2 બરાબર કેટલું લખી શકાય? તો P1 છે 0.5, એટલે હું હાફ લખી દઉં છું મિત્રો, છેદમાં T1 એટલે 373 કેલ્વિન લખી દઈએ અને T2 એટલે કે 273 કેલ્વિન લખી દઈએ. રેડી? તો હવે આપણને એમ કીધું છે કે આ બંનેનો ગુણોત્તર કેટલો થશે? તો 273 ગુણ્યા ભાગ્યા 373 અને એને ગુણ્યા 2 એટલે 0.5 વાળી વાત થઈ. તો મિત્રો આ જવાબ તમે ચેક કરો એટલે 0.434 જેટલો આવે છે. કેટલો? 433 જેટલો, સોરી, આમ આવશે 428 સમથિંગ, પણ એ જવાબ છે 433 જેટલો. રેડી? એટલે 29-30 ની આજુબાજુ આપણે એમ કહી શકીએ, તો આ જવાબ આપણો બેસી જાય છે. ઓકે, ચાલો આ એક કેલ્સ્યુ મારવાની જ વાત થશે, પણ તમારે ભાગાકાર કરવો પડશે. નેક્સ્ટ વાત કરીએ. એક પાત્રમાં વાયુ અને થોડા પાણીના ટીપાને કારણે પારાનું દબાણ 830 મીમી છે. જો પાત્રનું તાપમાનને 1% ઘટાડવામાં આવે તો નવું દબાણ કેટલા મીમી થશે?
બંને તાપમાને બાષ્પ દબાણ અનુક્રમે 30 અને 25 છે મિત્રો. હવે સૌથી પહેલી વાત તો એ કે તમારે થોડા પાણીના ટીપાને કારણે પારાનું બાષ્પ દબાણ આપ્યું છે 830 મીમી દબાણ શરૂઆત, અને બીજી પરિસ્થિતિ વિચારી લઈએ અંતિમ. શરૂઆતનું પ્રેશર જે છે એ 830 છે અને એમાંથી આપણે પાણીનું બાષ્પ દબાણ 30 ને બાદ કરવું પડશે, એનો મતલબ 800 મીમી થશે, બરાબર. પાત્રનું તાપમાન જે પણ કંઈ હોય એ ટેમ્પરેચર T1 ને હું ટી ધારી લઉં, મને નથી ખબર એક્સ ધારો વાય ધારો, મેં ટી ધારી લીધું. અંતિમ પ્રેશર જે છે એ અંતિમ પ્રેશર નવું બાષ્પ દબાણ કેટલા મીમી થાય તે ગણો, તો એ આપણે શોધવાનું, એટલે એને આપણે ખાલી છોડી દઈએ. પણ T2 જે છે એ એમ કીધું છે 1% ઘટાડવામાં આવે. હવે વિદ્યાર્થી મિત્રો, આને હું 100 ધારું, ચાલો ધારી લો કે આ 100 છે, તો આ કેટલું થશે? 99 થશે, 1% ઘટી ગયું. તો આ જ એક ઇઝી વે છે. આ ટી ધારું ને પછી આને 0.9 ધારું ને એને કરતા 100 ધાર્યું ને આ 99 થઈ ગયું. તો P1 ના છેદમાં T1 બરાબર P2 ના છેદમાં T2. P1 છે તમારું 800, T1 છે 100. હવે મિત્રો જોજો, P2 મારે શોધવાનું છે અને આ છે 99, તો આ મીંડા અહીંયા ઉડી ગયા, તો 99 ગુણ્યા 8 એ તમારું P2 મળી ગયું. રેડી? તો હવે 8 નવા 72, વધી પડી 7, 8 નવા 72 ને 7, 792. આ મીમી પ્રેશર આવ્યું મિત્રો વાયુનું. જેમ આપણે અહીંયા 830 જે બાદ કર્યું હતું જલ બાષ્પ દબાણ, એની જેમ અહીંયા તમારે આ 25 ને એમાં ઉમેરવું પડશે, કેમ કે ત્યાં બાદ કરીને લખ્યું છે ને, આ બાદ કર્યા પછીનો આંકડો આવ્યો છે. તો એનો મતલબ એમ કે પી ટોટલ કેટલું થશે? તો કે આ 792 ની અંદર 25 તમારે એડ કરવાના. 25 ને એડ કરીએ એટલે મિત્રો એ થઈ ગયા 7, 9 ને 2 11 ને 817. તો આપણો જવાબ બેસે છે મિત્રો 817.
જોજો બરાબર, ખાસ આ છે ને આપણને લોચાવાળું આપ્યું છે. બે તાપમાનો ના જળ બાષ્પ દબાણ અનુક્રમે 30 અને 25 છે. પહેલા ટેમ્પરેચરનું 30 છે તો બીજાનું કેટલું છે? 25. એ આપણે જાતે ગેસ કરવું પડશે. જનરલી કેવું હોય કે તમને અહીંયા આપી દીધું હોય શરૂઆતનું આટલું છે અને પછીનું આટલું છે, એમ ટેમ્પરેચર ટૂંકમાં એના કરતા ઘટે છે તો બાષ્પ દબાણ પણ શું થવાનું? ઘટવાનું. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરતા પહેલા આને આપણે અહીંયા સમાપ્ત કરીએ વિદ્યાર્થી મિત્રો. જય સ્વામિનારાયણ. ફરી પાછા મળીશું, ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો અને વિડીયોને વારંવાર જોતા રહો.